નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા ખાતે લોધીના લીમડા વિસ્તારમાં એક દુકાનમાં આગ લાગતા વ્યાપક નુકસાન. ધોળકા લોધીના લીમડા વિસ્તારમાં મંગળવારે બપોરે 1 વાગે ગાદલાની એક દુકાનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી ઉઠતા આકાશમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આ ઘટનાના પગલે મોટી સંખ્યામાં ઘટના સ્થળે લોકોના ટોળા જોવા મળ્યા હતા. ટ્રાફિક જામ થયો હતો. પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી, ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. આ બનાવની જાણ થતાં ધોળકા નગરપાલિકા સંચાલિત ફાયર બ્રિગેડના જવાનો બે ગાડીઓ સાથે ઘટના સ્થળે આવ્યા હતા અને એક કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. જે દુકાનમાં આગ લાગી હતી તેમાં ગાદલા ઉપરાંત બેટરીવાળી સાયકલો મૂકેલી હતી. આગના કારણે દુકાનોમાં પડેલી તમામ ચીજવસ્તુઓ બળી જતા દુકાનદાર અલાઉદ્દીનભાઈ મુલતાનીને ભારે નુકસાન થયું હતું. Reporter Yasin Mansuri, Gujarat secure news, Dholka.